નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયાર યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી કોન્સ્ટેબલ અને પીએસઆઈ દોડની તારીખ ઓફિશિયલ પરિપત્ર સાથે જાહેર થઈ ચૂકી છે. વિદ્યાર્થી મિત્રો, જે પણ લોકો દોડની રાહ જોઈને બેઠા છે તેમની માટે સૌથી મોટા સમાચાર આવી ચૂક્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો પૂરો જોજો અને તમારા મિત્રોને પણ ખાસ શેર કરી દેજો, કારણ કે તારીખ આવી ચૂકી છે એટલે જે છે દોડવાનું ચાલુ ન કરવું તો હજુ પણ સમય છે, કરી નાખજો, કારણ કે આવી ગયા છે મોટા સમાચાર. તો આપણે આવીએ છીએ ડાયરેક્ટ એ ઉપર. વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો અહીંયા તારીખ છે 19/12/2024. પોલીસ અધિક્ષક, મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી. વિષય છે બિનહથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડર ભરતી શારીરિક કસોટી માટે ગ્રાઉન્ડ તૈયાર રાખવા બાબત. અત્રેની કચેરી 4/10/2024ના ઈમેલ જીપીઆરબી વગેરે વગેરે. હવે મૂળ તમે જોઈ શકો છો નીચેના ભાગે આ શારીરિક કસોટી આગામી તારીખ 8/1/2024થી શરૂ થવાની સંભાવના છે, જે શારીરિક કસોટી આપના હસ્તકના ગ્રાઉન્ડ ખાતે લેવામાં આવનાર છે. જેથી ગ્રાઉન્ડની તૈયારી બાબતે જે કાર્યવાહી બાકીમાં હોય તે સત્વરે પૂર્ણ કરી લેવાની રહેશે. ખાસ કરી દોડ માટેની જે ટ્રેક છે તેમાં ખાડા કાંકરી વગેરે ન હોય તેની ચકાસણી કરવાની. આ શારીરિક કસોટી 8/1/2024થી આશરે 2 માસ જેટલો સમય ચાલનાર હોય તો રવિવારના રજા સિવાય તે અંગેની સંપૂર્ણ તૈયારી કરી લેવાની છે. વિદ્યાર્થી મિત્રો, એક સારા સમાચાર આવી ચૂક્યા છે. આ વિડીયો ખાસ તમારા મિત્રોને પણ શેર કરજો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. તે પહેલાં જે લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનું પ્લેટફોર્મ પ્લે સ્ટોર ઉપર જવાનું છે. TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો અને તમને જે છે ત્યાંથી આ બધી જ વસ્તુ તમને મળી જશે. બાકી અત્યારે ઓફર ચાલી રહી છે તો ઓફરનો પણ તમે લાભ લઈ શકો છો. વધુ માહિતી માટે 94273719 આ નંબર પર વોટ્સઅપમાં હાઈ કરીને મેસેજ કરી દેવો. તો મળીએ છીએ કોઈ નવી અપડેટ.